તો Alpesh Thakor કોંગ્રેસમાંથી રાજીનામું અને ભાજપમાં જોડાવાની અટકળો ઉપર Mehsana ઠાકોર સેનાના પ્રમુખ રામજી પટેલે નિવેદન આપ્યું છે. તેમણે અલ્પેશને પૂછ્યા વિના નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે ગઈકાલે રાતે જ ઠાકોર સેનાની બેઠક બોલાવવામાં આવી હતી, તેમાં અમે બોલાવેલી બેઠકમાં નહોતા આવ્યા. અલ્પેશે જે નિર્ણય કર્યો છે તે પોતાનો અંગત નિર્ણય છે.
Alpesh ઠાકોરે જે પણ નિર્ણય લયો લીધો છે એ અમારા ધ્યાન બહારનો છે. અમને કોઈ અમારી કોઈ રાય લીધી નથી, એ એમને જાતે નિર્ણય લીધો છે. અમારા જે કોર કમિટીની વાતો કરે છે, કોર કમિટીમાં કોઈ પણ સભ્ય, લગભગ અમારે અગિયારની કોર કમિટી હોય છે પ્રદેશમાં, એમાં હું પણ હોઉં છું, અમારા ધારાસભ્ય ભરતભાઈ પણ હોય છે, બધા હોય છે. તો એમાં અમે અમે અમારી સાથે કોઈ ચર્ચા નહીં થઈ, અમારે છેડો ફાળવો કોઈ અધિકારી જવું એવી કોઈ વાતચીત અમારી સાથે થઈ નથી. કાલે જે નિર્ણય લેવામાં આવ્યો ત્યારે મહેસાણામાંથી Ramji Thakor કે અમારા ઠાકોર સેનાના કોઈ પણ હોદ્દેદારને જાણ કરવામાં નથી આવી. એ બંધ બારણે જે તે મિલીભગત થઈ હોય, જે સાથે સાટકોટ થઈ હોય, એ અંદર બારણે થઈ છે, અમારી સાથે કોઈ રાય લેવામાં નથી. એટલે અમે અલ્પેશ સાથે સંમત નથી. તમે તમારા હોદ્દેદારને રાય ના લો, તમારી સહમતિ ના લો, દર્શાવો નહીં, આપણે આગળની રણનીતિ શું કરવી છે એ તમે ના દર્શાવો ત્યાં સુધી અમે અમે અલ્પેશ સાથે કઈ રીતે ભરોસો કરીએ? કારણ કે અત્યારે લાખોના લાખોની મેદની સાથે, લાખોના જનસમર્થ સાથે કોંગ્રેસમાં જોડાયા છે. તો આવનાર ભવિષ્યમાં આ ઠાકોર સમાજ અમને ઠાકોર સમાજ તથા ઠાકોર સમાજના આગેવાનો અમને માફ ના કરે જો વારંવાર અમે આ રીતે કરતા રહીએ બે તો એ એ વસ્તુમાં કોઈ પેલું નથી. એટલે અમે Alpesh Thakor સાથે હાલ.